સમસ્ત કોળી અને ઠાકોર દ્વારા એક આજના દિવસે કરવામાં આવ્યું મહાસમેલન સૌ પ્રથમ તો હું મારી વાતની શરૂઆત પૃથ્વીપતિ સમ્રાટ ચક્રવર્તીન માનધાતા મહારાજ ના જય કરવા માંગીશ અને સાથોસાથ વેલનાથ બાપુ ના પણ જય ઘોષ થી કરવા માંગે તૈયાર છો બોલો જય કોળી સમાજ જય જય વેલનાથ બાપુ સમગ્ર ગુજરાત માંથી એટલી બહોળી સંખ્યા કોળી અને ઠાકોર સમાજ ઉપસ્થિત હોય અને એટલો નબળો અવાજ કાઢે ને ઈ સાહેબ નો હાલે બંને હાથ ઉપર કરી મોટી વાળી અને તાકાત થી બોલવાનું છે બોલો જય કેળી સમાજ જય જય કેળી સમાજ જય હિરમાન દાતા જય વલ્લા બાપુ એકતા મિશન દ્વારા જે અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે જગ્યા સાહેબ ટૂંકી પડે છે મેં હમણાં પોસ્ટ વાંચી સંમેલનમાં બસો થી ત્રણસો માણસ કદાચ કોઈનું નામ રહી જશે તો મને દુઃખ થશે પરંતુ સાથોસાથ જે ત્રણ લોકો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડવામાં આવી

આ મુદ્દાને પ્રકાશ આપ્યો છે એ તમામ ન્યૂઝ ચેનલોનો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લ્યો વિશેષ વાતો નઈ કરું કદાચ વક્તવ્યમાં સૌથી નાની ઉંમરનો વક્તા હોઈશ નાના મોઢે મોટી વાત નહીં કરું પરંતુ એટલું ચોક્કસથી કહીશ કે ભારત દેશની આઝાદીને 75 75 વર્ષ થઈ ગયા મુગલે આ દેશ પર રાજ કર્યું અંગ્રેજો આ દેશ ઉપર રાજ કર્યું ત્યારબાદ આપણી ક્રાંતિકારીઓ સરદાર ભગતસિંહ હોય રાજગુરુ હોય સુખદેવ હોય તમામ ક્રાંતિકારીયાએ દેશ માટે પોતાનો બલિદાન આપ્યા ત્યારબાદ આ દેશ આઝાદ થયો પરંતુ ક્યાંક ને ક્યાંક હજી એવું લાગી રહ્યું છે કે આ કોળી અને ઠાકોર સમાજ ગુલામીમાં જીવી રહ્યો છે કોળી અને ઠાકોર સમાજ હજુ પણ અન્યાય અને અત્યાચાર થાય છે મિત્રો પરંતુ આજ રોજ આ જનમેદની જોતા એવું લાગે છે કે સરકારને હું કહેવા માંગેશ તે સાંભળી લેજો સરકાર આ એ જ કોળી અને ઠાકોર સમાજ છે જે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે છે કદાચ કોઈને એવી હવા હોય કે હું છું એટલે સમાજ છે તો ભૂલી જાજો ભાઈ આ તમે જન્મ લીધો એ પહેલાંનો સમાજ છે અને તમે કદાચ નહીં હોય એ પછી આ કોળી સમાજ અને ઠાકોર સમાજ તો રહેવાનો જ છે જે બંધારણીય હક અને અધિકાર કોની સમાજને મળવા જોઈએ ગુજરાતની અંદર મળતા નથી ડોક્ટર ભીમરાવ ત્યારે આ દેશની અંદર સંવિધાન બનાવ્યું ત્યારે સંવિધાનની પ્રસ્તાવના ઉપર આ દેશને ચાલવાનું હોય છે શું કહે છે આ સંવિધાનની પ્રસ્તાવના આ સંવિધાન પ્રસ્તાવના કહે છે કે વી ધ પીપલ ઓફ ઇન્ડિયા હમ ભારત કે લોગ અમે ભારતના લોકો ભારતને એક સર્વભૌમ સમાજવાદી બિન સંપ્રદાયક લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક આર્થિક અને રાજકીય ન્યાય વિચાર અભિવ્યક્તિ માન્યતા ધર્મ ઉપાસનાની સ્વતંત્રતા થાય એમ કરવાનો તો સર્વમાં વ્યક્તિનું આત્મસન્માનની જાળવણી અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતાની ખાતરી આપતી બંધુત્તા વિકસાવવાનો આ સંવિધાનની પ્રસ્તાવના કે છે

અબદૂલ ભુલીને એક મંચ પર આવવું પડશે અને વિચારવું પડશે કે જ્યારે કોળી સમાજ ઉપર અત્યાચાર અને અન્યાય થાય છે ઠાકોર સમાજ ઉપર અન્યાય થાય છે ત્યારે આ કોઈ પેટા જ્ઞાતિઓ નથી જોતું આ માત્ર એટલું જ જોવે છે કે આ કોળી સમાજનો દીકરો છે અને કોળી સમાજના દીકરા ઉપર અન્યાય અને અત્યાચાર થાય છે એટલા માટે હમણાં જ મારે આ ગુજરાતના ગૃહ મંત્રીને કહેવું પડ્યું હતું કે જે વારંવાર એવું કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પરંતુ મારે એમને જાહેર મંચ ઉપરથી થી કેવું પડ્યું હતું કે આ ઈ કોળી સમાજ છે કે તમને કાયદો ભૂલાવી દેશે અને ફાયદોય ભૂલાવી દેશે હવે ખોળી સમાજ જાગૃત થઈ ગયો છે ઠાકોર સમાજ જાગૃત થઈ ગયો છે ત્યારે હું વિશેષ વાતો નહીં કરું ઘણા બધા વક્તાઓ બાકી છે પરંતુ એ બધા મેસેજો ફરતા હતા કે આ સંમેલન બંધ રહેવાનું છે આ સંમેલન નથી થવા દેવાનું પરંતુ હું એ લોકોને કહેવા માંગેશ કે આ કોળી અને ઠાકોર સમાજ કોઈના બાપની જાગીર નથી ભાઈ આ જાત મહેનત કરીને પરસેવો અને લોહી પાડીને પોતાનું ગુજરાત ચલાવે છે હવે કોની સમાજ જાગૃત થઈ ગયો છે એટલા માટે કેવા માંગેશ કે દુસદલ હમ નહીં જો پیچھے سے वार करते हैं दुसदिल हम नहीं जो पीछे से वार करते हैं अरे है। हम तो वो કોલી હે जो शेर को भी जगा के शिकार करते हैं पेड़ों से गिरे हुए पत्ते नहीं है हम આંધીઓ ડર જાય એસે બિઝલ નહી હૈ હમ પેડોસે ગિરે હુએ પત્તે નહી હૈ આંધો ડર જાય એસે બિઝલ નહી હૈમ તૂફાનો સો કે જરા આપણીકાતને રહે ચટ્ટો સે ટકરાલી હૈ વિશેષ વાતો નથી કરવી અમને જ્યાં બોલાવીને માન સન્માન આપ્યું બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રો નો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને દુઃખ સાથે કહેવું પડે મને યાદ આવ્યો એટલા માટે કહેવું પડે સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાની દીકરીને પણ વિડીયો વાયરલ કરવો પડ્યો કે સાહેબ અમારી સાથે જે ઊભા છે ને એને આવા દેજો સંમેલન થવા દેજો આ જગ્યાએ હું કદાચ નેતા બની ગયો હોત તો ઘનશ્યામભાઈ રાજપરાના ઘરે જાત એ દીકરીને બેડો લગાડે અને કેત કે દીકરી તું મારી દીકરી છો હવે તું ચિંતા નહીં કરતી પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે એક પણ ફોન નથી કરવામાં આવ્યો રૂબરૂ મુલાકાત નથી કરવામાં આવી ત્યારે હું આ દીકરીને કહેવા માંગીશ કે દીકરી આથી આ બ્રિજરાજ સોલંકી તારો ભાઈ છે અને સંપૂર્ણ જવાબદારી વિચ્યા અને જસદેવની અંદર તારા લગ્નની આ બ્રિજરાજ સોલંકી લે છે રાજુ સોલંકી લે છે જય કોળી સમાજ જય નિર્માણ દાતા વૈષ્ણવ જન તો તેને કહીએ જે પરાઈ